જય માતાજી. મિત્રો, આણંદ અને કર્માણંદ રાજા સિદ્ધરાજ જયસિંહના વખતમાં થઈ ગયા. કવિ હતા. કોઈ કે બાપ દીકરો હતા, કોઈ એમ કહે છે કે કાકો ભત્રીજો હતા, કોઈ વળી એમ કહે છે કે બંને ભાઈઓ હતા. જે હોય તે હતા એક જ પરિવારના. મિત્રો, એમની કવિતા કરવાની શૈલી જે છે ને, એક જણ કવિતની અર્ધાવલી કે બીજો એને પૂરી કરે. એમના બનાવેલા હજારો કવિત છે, માંથી લેશ માત્ર જરાક જ આપણે લઈએ. તમારે એનો અર્થ કરવાનો છે. આણંદ કહે કર્માણંદા વાંકા ક્યું વળ્યા? અને કર્માણંદજી જવાબ આપે કે ઉનાળે ઊંડા હાક્યા અને પછી ભાદરવે ભળ્યા ભર્યા. આણંદ કહે કર્માણંદા વાંકા ક્યું વળ્યા? ઉનાળે ઊંડા હાક્યા અને પછી ભાદરવે ભર્યા. હવે મિત્રો, એ વાંકા શું વળ્યા હશે? એ કોને જોઈને આ બંને ભાઈઓ અર્ધાવલી અર્ધાવલી કીધી હશે? તો જરા કોમેન્ટ કરજો. નમન છે એ કવિઓને.